આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ બાયોડેટા રાજુભાઈ કોળીનો છે, ગઢડા તાલુકાના. પ્લંબિંગનું કામ કરે છે, સારું કમાય છે, પણ હજી સુધીનું કામ થયેલું નથી. કોળી સમાજમાંથી આવે છે. એના નાના ભાઈ ડ્રાઇવિંગનું કામ કરે છે, પણ એમને તો એમનું જોગ મળી ગયું છે, ક્યાંક મેળ આવી ગયો એટલે, પણ આ ભાઈ બાકી રહી ગયા છે. તો એના માટેનો આ ઓડિયો છે, ખાસ સાંભળો. અને ખાસ આજે રાત્રે 9 વાગે આપણે એક ખૂબ સરસ ઓડિયો મેળવવાના છે, જે ભરવાડ સમાજના યુવાને આપણી સાથે વાત કરેલી છે. એ સમાજમાં કેટલા કુરિવાજો છે એની ખાસ વાત કરી છે અને 25 લાખ હોય તો જ કામ થાય એવું પણ કીધું છે. એમને પણ થોડી ઓફર હતી 3 દીકરીઓની કે એની સાથે જવા માટે, એની સાથે લગ્ન કરવા માટે તૈયાર હતી, ભાગી જવા માટે. એમણે ના પાડી કે નહીં, હું એવું કરવા માગતો નથી. એ 11 ભાઈઓ છે, એમાંથી 4 ભાઈઓનો તો કામ થઈ જાય એમ છે, કેમ કે એના કાકા બાપાની દીકરીઓ સામે આપવા તૈયાર છે, પણ હવે 7નું ગોઠવવાનું બાકી છે. તો એ ઓડિયો થોડોક લાંબો છે, પણ ખાસ સાંભળવા જેવો છે, એ પણ સાંભળજો. અને અત્યારે આ રાજુભાઈ કોળીનો ઓડિયો સાંભળો.
હેલો.
હાલો.
હા બોલો.
આપણે પીએલ મારું બોલો.
હાજી બોલું છું.
હા, આપણે કાપડથી રાજુભાઈ બોલું.
રાકોડાથી?
હે?
ક્યાંથી બોલો છો?
હા, કાપડથી રાજુભાઈ.
હા હા, કયો તાલુકો?
આપણે ગઢડા તાલુકો, જિલ્લો બોટાદ.
હમ બરાબર બરાબર. બોલો રાજુભાઈ બોલો.
બરોબર.
હા હા,
નાતે કોળી.
બરાબર બરાબર. હા હા હા.
હા, તમારા વિડીયો યુટ્યુબમાં જોયા હતા જીવન સાથીમાં.
હમ હમ હમ.
આપણે કઈ થતું નથી, બરાબર.
એમ.
હા, મારા જોગું હોય.
હમ હમ.
હાલો.
હા બોલો બોલો.
હાલો સાહેબ.
હા બોલો. હલો.
હાલો.
આવે છે અવાજ?
હાલો.
હા, અવાજ આવે છે?
હા, આવે છે સાહેબ તમારો અવાજ.
હા બોલો બોલો.
મારો અવાજ આવે છે?
આવ્યો. હા
હા હા, હાલો.
હા બોલો બોલો. હા બોલો.
હાલો.
હા બોલો.
હા હા, આપડે જોગું ગોતવાનું છે.
તમારા જોગું ગોતું એમ ને?
હા, આપણે નાતે કોળી પટેલ તળપદા, બરોબર.
હમ હમ. હા બરાબર. હમ હમ. હમ હમ.
હા,
કામ શું કરો છો?
કામ આપણે ઇલેક્ટ્રોનિકનું કરવી છે, લાઇટ ફિટિંગનું.
પ્લાસ્ટિકનું?
હા, લાઇટ ફિટિંગ અથવા કામ.
હા, અવાજ શેનો આવે છે? રોડ ઉપર છો તમે?
હા હા સાહેબ, એમાં એવું છે, પવન વધારે છે ને
હા હા, તો એક જગ્યાએ ઊભા રહીને વ્યવસ્થિત વાત કરો, હાથ આડો રાખીને વાત કરો ને તો અવાજ સરખો આવે એમ.
એટલા માટે. હા બરોબર છે, એક મિનિટ સાહેબ ચાલુ રાખજો.
હા, ઊભા રહીને વાત કરો, ક્યાંક હાલતા હાલતા વાત કરતા લાગો છો.
ના ના સાહેબ, હું અહીંયા રોડ ઉપર હતો, હવે અહીં ઘર બાજુ જાઉં છું એટલા માટે.
હા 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 હા.
બરાબર.
એટલે હેનો ધંધો કરો છો?
આપણે ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રોનિક?
હા, ઇલેક્ટ્રોનિક લાઇટ ફિટિંગ, આપણે ઘરના કામો હોય ને લાઇટ ફિટિંગના.
લાઇટ ફિટિંગનું કામ કરો એમ ને?
હા, પ્લમ્બર કામ.
અચ્છા, પ્લમ્બરનું કામ કરો એટલે પાણીનું જે પ્લમ્બિંગનું કામ આવે, નળ ફિટિંગનું એ?
હા હા, નળ ફિટિંગનું ટૂંકમાં.
હા હા, બરાબર બરાબર. ઠીક ઠીક ઠીક.
હા
પ્લમ્બરનું કામ કરો છો ને?
હા,
હમ. કેટલા મહિને કેટલા કમાવ?
મહિને લગભગ 10-15 હજાર રૂપિયા કમાવીશ.
બરાબર બરાબર. પરિવારમાં કોણ કોણ છે?
હા, પરિવારમાં એક બા છે ને એક બાપુજી છે,
હમ
એક ભાઈ છે.
હમ. મોટો છે નાનો છે?
એ નાનો છે મારથી,
હમ હમ હમ.
એ બીજે બહાર રહે છે એ ભાઈ.
નાનો હોવા છતાં બહાર છે એટલે ઠેક ક્યાંક સિટીમાં છે ને?
હા, સિટીમાં રહે છે ને હું ગામડે રહું છું.
ગામડે રહે છે, બરાબર બરાબર, સમજાય.
હા,
કેટલી ઉંમર કેટલી છે તમારી?
આપણે 25.
25 વર્ષ છે.
હા,
હમ, બરાબર બરાબર. છે. અગાઉ કાંઈ કામ બામ થયું હતું? કાંઈ લગ્ન બગન થયા છે કે નથી થયા?
ના ના, એવું કાંઈ થયું નથી, હજી હાવ કુંવારો છું.
ઠીક, સમજાય સમજાય. હા હા. બીજું મા બાપ બાપુજી કાંઈ કામ કરે છે કે ખાલી રિટાયર?
નહીં, એ નિવૃત્ત ને એને હું પાલવું છું, મારા ભેગા રહે છે.
છે. ખેતી બેતીની જમીન કાંઈ છે?
એ કાંઈ છે નહીં, બે મકાન છે ને હાથ મજૂરી કરું છું, પ્લમ્બરનું કામ કરું છું.
નાનો ભાઈ શું કામ કરે છે?
એ ખેતીવાડી કરે છે, ભાગમાં રાખે આપણે બીજાનું મજૂરી કામ.
ભાગ્યો રાખે. એના લગ્ન થયા?
હા હા, એના થઈ ગયા, એ નાનો છે ને એના થઈ ગયા છે, એને લવ મેરેજ કર્યા છે.
હે, કોની હારે કર્યા વળી લવ મેરેજ?
હા હા,
લવ મેરેજ કોની હારે કર્યા એમ પૂછું?
તમારી જ્ઞાતિની જ છે?
હે હા, અમારી જ્ઞાનિકની છે.
ઠીક, પ્રેમ લગ્ન થઈ ગયા ને એમ ને?
હા, પ્રેમ લગ્ન થઈ ગયા છે, રાજી ખુશી. એના મા બાપુજી રાજી થઈ ગયા, હું અમે પછી રાજી થઈ ગયા. હું એક બાકી છું.
છે. તમે એમનામ રાજી થઈ ગયા એમ ને?
હમ હા, અમે એમને રાજી થઈ ગયા, કુંવારા છીએ એટલે.
હા. <laughs> એમને તો તમે ક્યાંક ગોતી લે તો વધારે રાજી થઈ જાવ એમ.
આ તો અમે ગોતવા હાટું થઈને તો યુટ્યુબ જોતા હતા,
<laughs>
તમારી ચેનલ જોઈ અમે જીવન સાથી.
ઠીક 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 ઠીક.
મેં કે લાવ પીએલ માધવ સાહેબને ફોન કરવી આપણે.
એ હે કાંઈ છોકરી ન મળી તો હું મળી ગયો એમ ને?
હા,
હે.
તમે મળી ગયા.
<laughs> બાકી એમાંથી આપણે લવ કરવો તો એમ ને યુટ્યુબમાંથી?
હા, બોલો. યુટ્યુબમાં લવ કરવી, બીજું હું.
હે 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 ઠીક ઠીક ઠીક.
હા
નહીં, નાના ભાઈ કેવી રીતે લવ કર્યો? યુટ્યુબમાંથી કર્યો કે બીજે ક્યાંય કર્યો?
હા, એ બીજે ક્યાંક છે, આમ મજૂરી કામ કરતા હોત ને
ઠીક, ત્યાં ભેગા થઈ ગયા એમાંથી ગયું એમ ને?
એમાં ભેગા થઈ ગયા. ડ્રાઇવિંગ કરે છે મારો નાનો ભાઈ,
શું કરે છે?
ડ્રાઇવિંગ.
ડ્રાઇવિંગ કરે છે એટલે ક્યાંક ભટકાઈ ગયું એમ ને?
હું ક્યાંક ભટકાઈ જાય પેસેન્જરમાં.
હા હા હા. તમારા પ્લમ્બિંગ નું કામ કરો તો એમાં ક્યાંય ન ભટકાય?
ના, અમારે એવું, અમારે છે ને ઘરે ઘરે ફાટકવાનું હોય ને સાહેબ, ઘરે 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 કામ કરવાનું હોય એટલે એવી નજર એમ ધંધા માટે ન કરીએ સાહેબ.
હા હા હા
અમારે પેટ માથે પાટું લાગે જ નહીં.
હા. તો તમારો ધંધો જાય. સાચી વાત છે, સાચી વાત. બૈરા વરે જ કામ હોય તમારો.
અમારો પેટ માથે, હા, એ અમારા પેટ માથે પાટું સાહેબ લાગે એટલે અમે છે ને નો અમે કઈ સારો કરવી, અમારો ધંધાથી મતલબ હોય, ગમે એના ઘરે ગયા હોય.
હમ હમ. ના ના, એ નીતિ સાચી, સાચી નીતિ છે તમારી. એ તો એવો સિદ્ધાંત તો હોવા જ જોઈએ, હોવા જોઈએ એવો સિદ્ધાંત.
હે હા, વ્યવસ્થિત ધંધો, કોઈ જાતનું વ્યસન નહીં, બરોબર.
હમ હમ હમ. બરાબર બરાબર બરાબર.
એટલે
હમ. ના ના, તમારી વાત તો રેડી જ છે, એમ જ હોવું જોઈએ. પણ હવે તમારી આવક થોડીક આમ ઓછી ન લાગે?
હા
10-15 હજારમાં થઈ જાય પૂરું?
હા, થઈ જાય એમ તો. બીજું કામ વધી વધીને 20,000 રૂપિયા તો કમાઈ જ લે, કેમ કે બીજા કામ મળે જ નહીં અમને,
હમ. ગામ કેવડું તમારું?
એટલે એ 4-5 હજાર રૂપિયા એમ કમાઈ લેવી.
હમ. ગામ કેવડું તમારું?
અમારું ગામ મોટું છે, સદર ગામ છે મોટું. બધા અમારા લગભગ કાંઈ રહેશે ને બાકી બધા પટેલ રહેશે, પટેલ લોકો.
હમ. નહીં, કેટલી વસ્તી કેટલી હશે?
વસ્તી લગભગ 4,000 જેવું રહેશે.
છે, સમજાય સમજાય. આપણે યુટ્યુબમાં મેલીએ, ખ્યાલ છે ને?
હે
આપણે યુટ્યુબમાં મેલીએ છીએ.
હા, તમે યુટ્યુબમાં મૂકો છો કોલ રેકોર્ડિંગ,
હા, આપણે કોલ રેકોર્ડિંગ મેલીએ છીએ, બરાબર ને?
એવું છે.
હા હા હા. તો તમારો ફોટો ને એવું મોકલો.
હમ.
બરાબર ને?
મોકલી દો. આ તમારો વોટ્સઅપ નંબર છે ને?
હા હા હા, વોટ્સએપ નંબર છે, આમાં ફોટો મોકલો એટલે આપણે યુટ્યુબમાં મેળ દઈશું.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, કોઈ છેતરે તો છેતરાતા નહીં.
એટલે સંપર્ક કઈ રીતે થશે? હે?
તમને કોઈ ફ્રોડવાળા ફોન આવે ને તો છેતરાતા નહીં ટૂંકમાં, બરાબર ને?
કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા
તમને સંપર્ક કરવાનો રહે ને મારે
નહીં, તમારો નંબર આમાં લખશું એટલે તમારો ડાયરેક્ટ કોઈ સંપર્ક કરે એટલા માટે જ, બરાબર ને?
ફોન. હા, નંબર ખાલી નંબર ન મોકલતા, ખાલી નામ ને નામ નાખજો ને સાહેબ.
નંબર વિના કેમ ખબર પડે? હાલો, તમારો આપણી આ વાતચીત કોઈને ગમી ગઈ તો એ કોન્ટેક્ટ કોનો કરે?
હા,
તમારો ન કરે તો કોનો કરે? હાલો એ કહો. તમારો નંબર હશે તો કોન્ટેક્ટ કરશે ને એમ, બરાબર ને?
તમારો. હમ.
બરાબર ને?
હા હા. હમ.
હા, એટલા માટે ન નાખો તો નહીં નાખો, પણ ઓલું શું ઝડપથી થાય ઓલું તમારું, એટલા માટે. ઝડપથી કરવું હોય તો તમારો નંબર નાખવો પડે, ન નાખવો હોય તો કાંઈ નહીં.
હા હા.
કેમ કરવું?
હા,
તમે કહો એમ કરીએ. નાખવો છે?
એમાં એવું બીજા પાસે ઘણા એવા માણસો અમુક હોય સાહેબ, એ ફ્રોડ કરવા વાળા તો કરી જ લે છે અત્યારે.
હા, તમને હા, એટલે એટલા માટે જ હું કહું છું. તો કાંઈ નહીં, ન લખો તો નહીં લખીએ, કાંઈ વાંધો નહીં.
એ એટલા માટે થોડોક બીક લાગે છે એમ મને, હું નાનો માણસ.
એમાં બેવાની હું પણ એમાં ફ્રોડ કરી કરીને ત્યાં તમારી આગળ તો કાંઈ કરોડોની મિલકત તો છે નહીં કાંઈ, હું ફ્રોડ કરે?
ના ના, એવું તો કઈ છે નહીં સાહેબ આપણી પાસે.
તઈ પછી બસ એમાં હું પણ ઓલું હું તમને મળી જાય કોઈક એટલા માટે, બરાબર ને?
હા બરાબર.
હા હા, તો લખો ને નંબર લખો ને.
હા હા, વાંધો નહીં, હાલો હું તમને. હા, લખો તો.
હા, આનો ફોટો મોકલી દો. હું તમને જીવન સાથી લખીને
હા, ફોટો મોકલી.
મોકલું ને ફોટો મોકલો.
હા, કાંઈ વાંધો નહીં, હાલો તમે વોટ્સઅપ થાય કે.
હા ભલે, હા ભલે, હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.